કેમેરા આમ
<laughs> ને જવું એને મારવા રેવા. આમ પેલાના જમાનાના મલક વસ્તુ મળે આજે. ને મંજુ પીએ ને પાછા રોટલા ઘડવા બેસા ગયા ને તે થોડીક વાર લાગે, નકર રોટલાનું મોડું થતું. ને પાણા મૂકે તો નકર વજન આખું હેઠું હોય ને તે હેઠું પડીએ ને તો આંબા ભાંગી. જય સિકોતેરમાં, સીતારામ. અટાણે 7:30 વાગ્યા. ને ઢોરનું ને એવું બધું અટાણમાં હવાર હવારનું કામ હાલતું હોય અમારે.
ટાઈટ ને ઠાર ને હે.
આ ઠાર બહુ જ ન આવ્યો, ઠારની ટાઈટ લાગે ને પછી બપોર ઢુકડો ઠાર આવે ને તો તપ પડે.
એ આગળ તડકો પડી છે.
હા, એ વાગડે ધીરે ધીરે તડકો નીકળે. મેં એના જ વરસ હતી તો હવારે અમે ઉઠા નહીં થતા ચાકર.
ચાકર.
ઠારી કેમ ચાકર ઈ કે હે. તો અમારે ગદપમાં સારો ફાયદો રહે ને ચાકરનો.
એ કરી.
તો હાલો, ચા પાણી મૂકવાના હે ને એવું બધું કરવાનું હોય, રોહડાનું કામ.
હા, તો કરો, હાલો, સાની વાત જો.
વાંચો દૂધ મૂકીને આવે ગેસી હે ને મારે વારું 8 વાગ્યા આજે આ બધું વાળવાનું. ઠીક 8 વાગ્યા, 8 વાગે બધું મેં કઈ 8 વાગે નીકળે નિહાળે તો હાસુ કહો.
હા, તો તારે કાયમ બસ જ જતી હોય હે, બરાબર.
બસ જાય તો કામ હવે ને વિવાહ હતા ને આખો બહુ નથી વરાણું કે ઓલી પર વારે ને ચટ ચટ તૈયાર થઈને નીકળે જતા એવા હાટુ આજે આ ખૂણે લેવું તે હા ટોલા ખૂણા લાગે વાળવાનું છે. 9 વાગ્યે લગભગ.
બરાબર બરાબર.
તે વારવા જ મને ગમે ને એમ.
ધોવા ધોવાના સ્ટાર્ટ કરી દીધા છે. પેલું ધીમું ધોઈ આ તો માન માન પૂગ્યું. પાણી શું હે ને તેવા હાટું ન ઉપડે, વજન વાળું થઈ જાય, પાણી ભરાઈ જાય ને એ તો ઘડીક વાર કુંડા નાખીને મૂક્યું હતું નીંજરવા, નકર તો મૂઈ ન પછી પગથિયા સળીને ઉપર પુગાડવું જોઈએ.
સાચી વાત છે.
ને પાણા મૂકે તો નકર વજન આખું હેઠું હોય ને તે હેઠું પડીએ ને તો આંબા ભાંગી.
પેલા ધોહાન બોણી કરી કઈ.
હા, પેલા ધોહાન બોણી કરી. એવું સ્ટાર્ટ થઈ ગયું. તે ધીરે ધીરે તડકો સ્ટાર્ટ થઈ ગયો ને તે ધીરે ધીરે હાલે ને ધોયા રાખીએ તો પાણા મૂકે દે, નકર પડી છે તો મારા માથે પડી જાય.
મૂકે દે.
ને ગદપને તો આજ રાખી વહેલા ને વહેલી ગતા વાઢી આવ્યા ને.
હા.
તડકો થયો પેલા, એવો તડકો થાય ને એ પેલા ગદપ પાટવી છે ને તડકા મૂળ નહીં વઠે. સવારમાં ઝાકર આવે ને બપોરે તડકો થાય તે
આખું નથી ખુલતી તડકાની.
તડકાને આંખો નથી ખુલતી. એવો તડકો થોડો થોડો સ્ટાર્ટ થઈ ગયો. અટાણે ઘડીક વાર લાગે ને એવું રોખોડે જઈએ. સા પાણી પીધા?
મેં તો પીએ લીધા.
પીએ લીધા ને તો હા, હું આજ આકોર જ છે, એક વાર ગઈ જ નથી. હવાની હવાની ગઈ હતી, ગઈ હતી, પાછી આકોરા નાકોરા જ કામ કર્યું ને ધીરે ધીરે અમારે મકાનનું કામ સ્ટાર્ટ થાય.
આમાં પ્લાસ્ટર કરવાનું છે કઈ?
પ્લાસ્ટર ને લાદીયું ને એવું એવું કાલેથી સ્ટાર્ટિંગ થાય કઈ.
હજી કાલેથી ને બે દી પછી.
હજી બે દી પછીથી કરું તો એ હાલે. હે ધીરું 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 કરીએ તો થઈ જાય. તમારે કેવું કામ હોય?
હાલો પોરબંદર.
મારા લુગડા પડ્યા એ લેતા આવજો.
યાદ ના જાય તો લેતો આવી, નકર કઈ નક્કી ના થાય.
તમારે એક વાર ન જવાનું હોય. હોય.
આજ તો કઈ નક્કી ના.
મેં ડ્રેસ નાખ્યા હતા નથી પોરી પડ્યા. એને બીજા મહિનાને કીધું તો બીજા મહિનાના 9-10 તારીખ થઈ ગઈ હે. દર્શીની આપણે જાણતા કે વહેલા હીવા દીજો, વહેલા હીવા દીજો ને પછી હીવાઈ જાય તો લેવા જવાનું પરવા નતા આવતી. કામ કરું?
હાલો તો જઈએ.
મજા બર્તનના કટકા કરે.
આ ઉનાળામાં ગરમી હોય ને ન ફાટે ને, પછી આ શિયાળામાં ફાડે નાખીએ તો.
હા, હલબા લાગે.
થોડું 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 હલબા લાગે. ને બી આવે ને તાર પર આ કામ ચાલુ થઈ જાય.
ને આપણા ઝાડવા હે ને એના થળિયા હે ને.
આ ઝાડ પડે ગઈ, આંબલી પડે ગઈ હતી ને.
હા, વાવાઝોડા.
વાવાઝોડા.
એના થળિયા હે તે આખા આખા તો નો હરગે.
અઘરા લાગે ઝાડ.
હા.
હવે ને હાહુ ઠામ જોઈએ, આ પેલાના ઠામ હે. ને આ કોઠી ભરી હતી ને ઠામની, તી ખાલી કરે ને અમે કે કોઠી ધોવા નાખી. આ જેમ કે કોઠી ઉખેરે કે અમારે હે ને મોડું થઈ ગયું, તે એટલા ધોવા નાખી તો ટાણું થઈ જાય બપોર.
હા.
ને આ આઈના ઠામ હે ને,
હા.
મારી મોટી હાહુ થાય ને મારા હાહુ ના હગા હાહુ થાય કે.
હા, જૂના ઠામ કાઢ્યા.
હા, જૂના ઠામ. અમે કે તડકો પડે ને થોડી થોડી નવરા થાય ને તે ધોતા જાય, થોડા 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 તે ધોવાઈ જાય. આમાં મલક ના હજુ પેલા જે પિત્તળના ને હે એ પછી નિરાતી ધોવું, અટાણે નથી ધોવા. ને આ ખાલી કરે ને આ સોકડી સોકડી ધોવા નાખે કુંડે કને જ લઈ જાવ. આ પેલાની ખમણી, પેલા આવી ખમણી આવતી. અને જો હળવો કરવો હોય તો અસલ ખમણાઈ જાય. ને આ છે કેટલું ખે મંજુ એ જોઈએ કા.
મલક છે કઈ ટાઈમ ને એટલે.
આ પેલાની છે ને કઈ
હા, ત્રણ ત્રણ પેઢીના ઠામ ભેગા.
પેલા આવી લેતા ને
હા.
ત્રણ પેટીના ઠામ ભેગા હે અમારે છે, ત્રણ ખમણીયું હે. તો હે ને અમે ધો નાખીએ, યાક સડે વઘાર નાખ્યું ને પછી એ રોટલા રહ્યા ને મામા ઢોરને પાણી કરે ને કેસો બર્તન કાપે ને રાઈસી ગા પોરી. તો અમે હા ઠામ ધો નાખીએ તો બહાર થઈ જાય રોટલા ને ટાણું લાગે. મેં એના ઠામ બધા ધો નાખ્યા, પિંજરું ભરી દીધું. ઝીણા ઝીણા હે ને તે પિંજરામાં હમાઈ ગયા. એમાં એક પાટલો રહ્યો લાકડાનો હતી, થોડીક વાર લાગે. ને મંજુ પીએ ને પાછા રોટલા ઘડવા બેસે ગયા ને તે થોડીક વાર લાગે, નકર રોટલાનું મોડું થતું. તે ઠામ ધોવાઈ ગયા, એક કોઠી રહી ને થોડા ઘરના ઉતારી ધોઈએ ને આ એક પિંજરું ભર્યું. ને આમાં તો બહુ વાર નહીં લાગે, કલર મારા નથી, ખાલી પાણી જ ફેરવવાનું હોય, ધૂળ છોટે ગઈ ને ઉપર દીવા હાટું. તૈયાર થઈ ગયા, હાલે થઈ ગયા સાફ પીધો તો નહીં વાટ આમે ને મારા ભરો સમસાન સમસ્તી આને ભાઈ હે ને કોથરીમાં ભર,
કેમ?
કોથરીમાં ભર દે કોથરી.
એ તો ભરવા હોય એમાં તો કઈ જાણ
તો આ હાટું કઈ
એમાં પૈસા હોય તો કામ મળે થવાનું મળીને સમજાતું.
ધૂળ સડે જાય.
એ ધૂળ ચડે જાય તો જરૂર હોય તો ધૂળ વાળું સાફ કરીને મૂકવું, નકર કામ
કારણ કે પેલા જમાનાની શીખીએ, જમાનાની મલક વસ્તુ મળે આડી એવી. તે તો ખાલી એક કોઠી ખાલી કરીએ છે, બીજા ખાલી કરે દુનિયાની નીકળે પેલા. પછી આ એક પેલા મૂકી દે
ચાલો.
ભજીયા તરવાનું ઝારો
હમ હમ એ પેલાના અટાણાના દાખલા અલગ આવે છે.
છે ને પેલા.
આમાં હે ને મધ બેઠું સંપામાં, વચમાં ઘાટું ઘાટું હે ને ના બેઠું છે. તડકો થાય ને એટલે ઉડે. હવે તડકા પડીએ ને તો મધ ઉડે પછી. અને પડાય નહીં, પણ અમારે આમાં પ્લાસ્ટર કરવું તે ઉડે જાય તો સારું, નકર પ્લાસ્ટરની વાટ જોઈએ કે મધ ઉડે તો પછી પ્લાસ્ટર સ્ટાર્ટ થાય. કામ થાય ઉડે કે નહીં. પીવાનું હાલ સાય. હવે દૂધ નથી પીવડાવતા, ખાલી સાય જ પીવડાવી. કે હવે મોટો થાય કોઈ એવો હાથ પાણી પી લે ને ખાવાનું ના લે ને. દવાઈ ગઈ
ના ના.
હાલે કઈ ખાણતા ખાઈ ગઈ. હવે પૂરો કે નથી જોતો? પૂરો કે નથી જોતો?
હા, કામ.
પૂરો નથી જોતો?
ના ના, એવું પૈસા નહીં, મને વિચાર નથી ખાવાનો.
હમ.
ખાવાનો વિચાર નથી છે. અહીં જો, અહીં હમ કેમેરા આમ જો જો ના અહીંયા
ને જોવું એને મારવા રેવા દો વૈસક.
ઓટો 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 જો. હા, શાબાશ.
જોવો કેમેરા તે હમજતી હે કામ.
હે?
હમજતી હે.
સમજે કા?
આ હું જ હે ઘણ.
ખિસકાઈ તો મારવા દો ને.
હા, ખિસકાઈ તો મારવા થોડી તાજે. હવે દોવા હતા લગીને ઊભી પૂરો નાખો તો કા.
પૂરો થાય ને.
એ તો વાંધો નહીં, કે ને ઊભે.
કે હેઠું નાખ્યું.
ઉડાડ્યો તો જો, હા એ ઉડાડેલ હોય આમાં ને. એ જોવે જો, એનું ધ્યાન પડે, મારવા ન આવતી. આ ઘડીકમાં હિંગડાથી મારે ન હવે કે આણે હિંગડા આખે પાછળ હે ને
હમ.
કે નહીં?
એ જોતા ઊભી હતી.
હે.
જોતા જોવે તારા.
સાની મને ઊભી કાકા આમ ઊભી ઊભી વાતો કરે હોય જાવે લેરી.
ભાગી જાય.
હું કહું ઓલો પીએ લે ને તમારે ડોલ ધોવાઈ જાય.
એ રીતે.
વાહ.